નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા દસ દિવસથી પડી રહેલા ભારેથી ભારે વરસાદથી કોઈ રાહત મળવાની આશા દેખાતી નથી. હવામાન વિભાગે રાજ્યમાં એકત્રીસમી જુલાઈ સુધી ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. આઈએમડીના એલર્ટમાં કહેવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર બાદ હવે મધ્ય ગુજરાતના વડોદરા અને અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. ત્રીસ જુલાઈ અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ માટે ઓરેન્જ એલર્ટ રાખ્યું છે. હવામાન વિભાગ દ્વારા ત્રીસ જુલાઈએ નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. એકત્રીસમી જુલાઈએ નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની ચેતવણી છે, જ્યારે અમુક જિલ્લામાં રેડ એલર્ટ પણ છે. તેની સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, મોરબી અને બોટાદ માટે ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદે ભારે નુકસાન થયું છે.